કોઈ પણ દેશનો વિકાસ તે દેશના વેપાર જગત પર નિર્ભર રહે છે, ત્યારે ડાયમંડ અને કાપડ હબ તરીકે જગત વિખ્યાત બનેલા સુરત શહેરના ઉદ્યોગપતિઓનું આ ઇલેક્શનને લઈને શું કહેવું છે, હવે તે પણ જાણીએ.
લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે અને આ ચૂંટણીની અંદર આવનારી સરકાર કોઈની પણ હોય, પરંતુ સરકાર પાસે દરેક ઉદ્યોગના લોકોની અનેક આશા અપેક્ષાઓ જોડાયેલી છે. જેમાં સુરતના ઉદ્યોગપતિઓ શું કહી રહ્યા છે, આપણી જોડે તમામ જે અગ્રણીઓ પણ ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, આપનું નામ?
હેતલ મહેતા, હું ચેમ્બર ઓફ કોમર્સના પાસ્ટ પ્રેસિડેન્ટ છું અને સુરત સાયન્સ એન્જિનિયરિંગ ટેકનોલોજીકલ ઓર્ગેનાઇઝેશનનો ચેરમેન છું.
ભાઈ, શું કહેશો, આવનારી સરકાર પાસે ઘણી આશા અપેક્ષાઓ ઉદ્યોગોની હશે, આપનું શું કહેવું છે?
બિલકુલ, ઉદ્યોગ જગતને જો તમે ગણતરી મૂકો તો આમ તો આશાઓ ઘણી બધી છે આપણે સરકાર પાસે. અને જો સરકાર આમ તમે જો બીજી રીતે તમને કહું કે ગ્લોબલી તમે જો જોશો ને તો ઘણા દેશો મંદીની ઝપેટમાં છે, including Europe, including UK, Canada, બધા જ આજે તમે જોશો તો એની આપણે મંદીની ઝપેટમાં છે. તો ભારત જો એની અંદર આવે તો શું થઈ શકે? એટલે આપણી હવે પછીની જે સરકાર આવે જે આપણે, તો એમણે પોલિસીમાં શું મેટર લેવી જોઈએ અને ઉદ્યોગ જગતની શું રિક્વાયરમેન્ટ છે એ બરોબર સમજવી જોઈએ. કારણ કે હવે ભારત જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે ગ્લોબલી કોમ્પિટિટિવ પર જઈ રહ્યું છે અને આપણે ગ્લોબલી કોમ્પિટિટિવ કરવું પડશે આપણા દેશને, તો આપણે સર્વાઈવ કરી શકીશું. તો આ માટે આપણે પોલિસીમાં ઘણી બધી બીજા દેશોની તકલીફોને અનુસરીને આપણી પોલિસીઓ બનાવવી પડશે. આપણે જે અત્યારે પોલિસીઓ બનાવી રહ્યા છે એ પોલિસીમાં બી ઘણો બધો સુધારો લાવવો પડશે અને તો જ આપણે અહીંની લોકલ એમએસએમઈ, નાના નાના ઉદ્યોગો સર્વાઈવ થઈ શકશે.
સર, આપનું નામ?
સંજય પંજાબી, હું Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીમાં મિશન 84ના કોઓર્ડિનેટર તરીકે સેવા આપું છું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, ખાસ અનેક આશા અપેક્ષાઓ દરેક ઉદ્યોગોની જોડાયેલી છે, તો અગાઉ કોઈક પ્રશ્નો વર્તમાન સરકાર પાસે કરવામાં આવ્યા હોય કે તેનું નિરાકરણ નથી આવ્યું, જો નથી આવ્યું તો આવનારી સરકાર પાસે શું આની રજૂઆત થશે?
ટ્રેડ છે ને કન્ટિન્યુઅસલી ચેન્જિંગ ઇન્ડસ્ટ્રી છે. બિઝનેસ મેટ્રિક્સ જે છે over the last 10 years એટલા બધા ઝડપથી બદલાતા જાય છે કે નહીં પૂછો વાત. આ જે ચૂંટણી થઈ રહેલી છે તેની અંદર જનરેશન જી પહેલી વખત વોટ આપવા જશે અને એમની જે અપેક્ષાઓ છે તે ટેકનોલોજીના રિલેટેડ છે. એની અપેક્ષાઓ છે કે જલ્દી નિર્ણય લેવાય, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ થાય અને સ્ટાર્ટઅપની પરિભાષામાં વાત કરીએ તો એ લોકોને સેટઅપ થવામાં, સસ્ટેનેબલ થવામાં અને આગળ વધવામાં સરકાર કઈ રીતે મદદરૂપ થઈ શકે તેની વાત કદાચ આ વખતે ચૂંટણીમાં થાય તો નવાઈ નહીં. ફરી પાછો ગ્લોબલ ચેલેન્જને ધ્યાનમાં રાખીને ડેવલપમેન્ટ કેવી રીતે થઈ શકે અને થિંક ગ્લોબલ અને એક્ટ લોકલ કેવી રીતે થઈ શકે તેની વાત આવશે અને આપણે ચોક્કસ એને સમજીશું અને સરકાર એ દિશામાં આગળ કામ કરશે. Thank you.
Sir, ખાસ કરીને માનો છો દુનિયાની ત્રીજી ઇકોનોમીમાં ભારત ત્રીજી ઇકોનોમી મોટી ઇકોનોમી છે.
હા, ખાસ કરીને એટલા માટે કેમ કે વિશ્વની ત્રીજી ઇકોનોમી બનવા માટે જે જરૂરિયાત છે એમાં છે માનવધન, અને માનવધન સિવાય સૌથી વધારે ટેલેન્ટેડ, સ્કિલ્ડ અને જેની કહેવાય ને કે આખા વિશ્વને પૂરું પાડી શકે એટલું યુવાધન એ ભારત પાસે છે. લગભગ લગભગ 60થી 62% યુવાઓ જ્યારે છે ત્યારે એવું લાગે છે કે જે રીતે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ 3 ગયા, હવે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પાર્ટ 4 જે છે એમાં ઇન્ડસ્ટ્રી 4.0 ઉપર વધારે ફોકસ કરવામાં આવી રહ્યું છે. ડીપટેક ટેકનોલોજી ઉપર જેટલા લોકો અનસ્કિલ્ડ છે એને સ્કિલ્ડ કરવામાં આવી રહ્યા છે, સ્કિલ્ડ છે એમને અપસ્કિલ કરવામાં આવી રહ્યા છે, રીસ્કિલ કરવામાં આવી રહ્યા છે. એટલા માટે એવું લાગી રહ્યું છે કે વિશ્વ પટલ ઉપર ભારતના એન્જિનિયરો, ભારતના ટેકનોલોજિસ્ટ અને સાયન્ટિસ્ટો ક્યાંક ને ક્યાંક સત્ય નડેલા અને બાકીના લોકો ટોપ ઉપર અત્યારે કામ કરી રહ્યા છે. એ જ રીતે સેકન્ડ કેડર ઉપર અને થર્ડ કેડર ઉપર પણ ભારતના એન્જિનિયરો અને સાયન્ટિસ્ટો આગામી સમયમાં કામ કરશે.
વર્તમાન સ્થિતિ શું છે સુરતના ઉદ્યોગોની અને શું માંગ આવનારી સરકાર પાસે હશે?
Surat diamond, textile, chemicals, pharma, Surat અને સાઉથ ગુજરાતની વર્તમાન ઇકોનોમી ઘણી જ સારી છે. તેમ છતાં અત્યારે ટેક્સટાઇલ ક્ષેત્રે સરકાર ખૂબ જ મહત્વની ટેક્સટાઇલ 2047ની જે પોલિસી બનાવી રહી છે, એમાં સુરતના ઉદ્યોગોએ ઘણા બધા રિપ્રેઝેન્ટ કર્યા છે અને એ તરફ સરકાર પણ વિચારી રહી છે. જ્યારે ભવિષ્યમાં ચાઇના અને સાઉથ ઇન્ડિયાની જેટલી પણ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે એનો દરેક ફાયદો આપણને સુરતને મળે એ બાબતમાં સરકાર ખૂબ જ ધ્યાન કેન્દ્રિત રહી છે અને એનો ફાયદો જરૂર મળશે. કારણ કે એક પ્લસ પોઈન્ટ શું છે કે અત્યારની જે સરકાર છે એ પણ આપણું સાંભળે છે, વિચારે છે અને એ બાબતમાં એનું કોર્ડિનેશન ફોલોઅપ પ્રોપર રીતે કરે છે અને ચેમ્બર ઓફ કોમર્સ પણ એ બાબતમાં ખૂબ જ જાગૃત છે. એટલે મને પૂરેપૂરી એક પોઝિટિવ આશા છે કે આનો બહુ મોટો ફાયદો આપણને મળશે.
આગલા 10 વર્ષની જે આપણે આપણા પ્રધાનમંત્રીશ્રીએ મૂકેલી છે કે ઇકોનોમી આપણે હવે થર્ડ તરફ જઈ રહ્યા છે, તો 10 વર્ષની જગ્યા પર કદાચ 5 વર્ષની અંદર એ થઈ જશે એવી પૂરેપૂરી સંભાવના
છે. મેન્યુફેક્ચરિંગ તમે કોમ્પિટિટિવ લેવલે કઈ રીતે લઈ જઈ શકો, આ બધા જ મુદ્દાઓ પર સંપૂર્ણપણે જે લોકો ઉદ્યોગોમાં જોડાયેલા છે એ જ લોકોએ પોતાની પ્રોડક્ટ માટે ચર્ચા વિચારણા કરવા માટે ગ્રુપો બનાવીને, સવાલો ઉત્પન્ન કરીને સરકાર સાથે પ્રોબ્લેમ પરફેક્ટ રજૂઆતો કરવી જોઈએ કે જેના આધારે સરકાર નીતિઓની અંદર ફેરફાર લાવી અને ઉદ્યોગોને મદદરૂપ થઈ શકે. આ ખૂટતી કડીનો આપણે ત્યાં ઘણા વર્ષોથી અભાવ છે અને જો એ અભાવ આપણે દૂર નહીં કરીએ તો વિશ્વ કક્ષાએ કોમ્પિટિશનમાં ઊભું રહેવું આપણા માટે ઘણું બધું અઘરું થઈ પડશે.
ખાસ કરીને ઉદ્યોગોમાં મહિલાઓની રોજગારીની વાત કરવામાં આવે તો વર્તમાન સરકારના શાસનની અંદર મહિલાઓને રોજગારી પૂરતી મળી રહી છે?
रोजगार मिल भी रहा है और ये सरकार जो पॉजिटिविटी जनरेट कर रही है, तो पुराने समय से लेके अभी के समय में बहुत ज़्यादा फ़र्क आया है और बहुत नए रोजगार के अवसर खड़े हो रहे हैं। और अभी वो बात पीछे रह गई कि महिला अब ये नहीं कर सकती या वो नहीं कर सकती। सरकार ने जो योजनाएं चलाई है उसका भी बहुत लाभ मिल रहा है महिलाओं को और महिलाएं आगे बढ़ रही है और महिला सशक्तिकरण बहुत आगे और ऊंची दिशा में जा रहा है।
બિલકુલ, આ હતા સુરતના ઉદ્યોગકારો કે અલગ અલગ સેક્ટરથી તમામ લોકો આવે છે અને આવનારી સરકાર અને વર્તમાન સરકારના જે વિકાસ કાર્યો છે તેના કાર્યોથી તો પ્રભાવિત છે જ, પરંતુ ઉદ્યોગ જગત માટે બેનિફિટ્સ એટલે કે ફાયદાકારકના જે લાભો મળી રહે તેવા કાર્યો કરવા અથવા તો યોજનાઓને લાગુ કરવા માટેની પણ હાલ માંગ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First.